તો રામ રામ મિત્રો, મજામાં જશો? આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય. તો કાલે પંદરમી ઓગસ્ટ છે, તો આજ જો આપણા ઘર માથે તિરંગો ફરકાવી દીધો છે, બરાબર. અને ગમે એક તડકો વળી આવે ને વળી જાય એટલે મને મેળે જ ના આવે, વળી આવે ને વળી વયો જાય. અને એક આ વરસાદે પોરો નથી ખાધો, અટાણ સુધી વર્યો ને હવે પોરો ખાધો. મારે આમાં જાવું કે એ કે ખબર નથી પડતી. પાછા આપણા કેમેરા જોરદાર હોય ને એટલે જે તડકો હોય ને મસ્ત લાગે, બીજું કંઈ નહીં. તો તમે પણ પોતાના મેળી ઉપર તિરંગો લહેરાવજો. હા કામ હવે લેતા હું નથી જાતો. તો હવે હાલો, હવે ક્યાં જાઉં? ક્યાંક જાવ હાલો. આ નિહાર છે અમે અમારી, ત્યાં પણ ધ્વજ કાલે ફરકાશે, બરાબર. તો બધાને શું કહેવાય, કાલે શું છે? પંદરમી ઓગસ્ટ. મને કી ખબર નથી પડતી પંદરમી ઓગસ્ટ કેટલી તારીખે આવે ને, કે કોમેન્ટમાં જરીક મને કહેજો પંદરમી ઓગસ્ટ કેટલી તારીખે આવે ને. ને બાકી તો મોજ, બીજું તો હું આપણે જિંદગીમાં લઈને આવ્યા હતા, હું જિંદગીમાં લઈને જાઉં, બાકી તો મોજ શોખ કરો, બીજું તો. ને બધું આ આ વરી પાછો તડકો નીકળ્યો, મેળે જ નથી આવતો કોઈ વાતે. પાછો તડકો એવો લાગે ને, વરસાદ પછીનો તડકો એટલે આ વાતાવરણ છે, વાતાવરણ જોજો ખાલી આપણું. અટાણે એમ લાગે કે આઈફોનમાં વિડીયો શૂટ ઉતારું, પણ આ ખાલી વિવોનો મોબાઈલ છે, કીવાનો વિવોનો. તોય આપણે ઇન્સ્ટાગ્રામમાં અમુક સ્ટોરી જતા ને એને આઈફોનની સ્ટોરી દેખાડતા હે, બરાબર. કારણ કે આપણા ભાઈ પાસે એટલો મગજ છે, બરાબર. ફૂડ અનલિમિટેડ મોજ બી. અને હજી વાદળા છે એટલે વરસાદ આવવાનું તો છે જ, પાકું જ છે. અને બાકી તો હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. મસ્ત મજાનો તડકો છે અટાણે. એટલે અટાણે ચાર વાગ્યા જેવું, ચાર પાંચ વાગ્યા. ગામમાં એકાદી ચક્કર માર લો અને ફૂલ અનલિમિટેડ. હવે સુરજ દાદા, એ સુરજ દાદા દર્શન દ્યો. આ એ આ જ વાંધો સુરજ દાદાનો, કંઈ વાંધો નહીં, તમે દર્શન દો એ સારું કહેવાય થોડું, નકર અમે અહીંયા ધંધે લાગી જાય. પછી હામો, અરે યાર, જ્યાં અહીંયા સામે મુંબઈમાંની ધજા પણ ફરકે. બીજું તો શું કોઈ એમાં તમને દેખાય તો એ છે બી. અને એક હાથ દુખવાવાળી ભારી છે ભાઈ, હાથ બહુ દુખે મારો. જોઈ શકો આપણો તિરંગો. એ ફરક જો ભાઈ, ફરક જો, કઈ વાંધો નહીં, ફરકવાનો અધિકાર છે તમારો પણ, અને અમારે તમારે માન આપવાનો અધિકાર. અરે યાર, મારો એક હાથ બહુ દુખે ને, મારે હાથ બદલાવ નાખું યાર. હો રેડી, હાલો આ બીજો હાથ હાથ ફ્રી કરી લઈ જરીક. બાલ બાલ કેમ સારા લાગે કોમેન્ટમાં જણાવી દેજો કે મારા બાલ કેવા સારા લાગે. મને તો એવું લાગે હું હા મુસલમાન લાગુ, પણ હું હિન્દુ છું તો એ જ ધજો ધજા આને શું કહેવાય તિરંગો ફરકાવું. તો શું છે બાકી બીજું થાય મસ્ત આ ક્લાસ પવન આવે મેલડીમાં તો આહા આ સેલ્ફી હારી આવે બાલ ઊભા હતા. આહા તો આપણે બાલ કપી લીધા છે મસ્ત હાઈ ક્લાસના. તમે જોઈ શકો ખાલી વીસ વીસ હજાર તો બાલ કપાવવાના દીધા, વીસ હજાર વા બાલ ઊભા કરવાના દીધા અને વીસ હજાર ખાલી આના, એટલે સાઠ હજારમાં આપણે પૂગે. તમારે કેટલામાં બાલ કપાઈ જાય ને મને કહેજો. પાછો ભાઈ હાથ બદલાવ નાખીએ આપણો. આયાથી દુખી હો. તો આમ જોવું જોઈએ આપણો ભાઈનું લુક કેમ પડે. હા વળકા નાખે ને વળકા. એ કૂતરા અહીંયા વ્લોગમાં આવે ભાઈ મારા ભાઈમાં, ભાઈનો વ્લોગ છે, વ્યૂ સારા આવે ને થોડા. તો આ સાથે જ આપણો આજનો વ્લોગ પૂરો કરીએ. બીજું કંઈ હતું નહીં. તો ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, બાય બાય તિરંગા.